પહેલો પ્રશ્ન, મહાત્મા ગાંધીનું પૂરું નામ શું છે? A Mohandas Gandhi, B Rajmohan Gandhi, C Mohandas Karamchand Gandhi કે ડી કરમચંદ મોહનદાસ ગાંધી. એનો સાચો જવાબ છે સી મોહનદાસ કરમચંદ ગાંધી. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, મહાત્મા ગાંધીનો જન્મ ક્યારે થયો હતો? ઓપ્શન જોઈ, એ પંદર ઓગસ્ટ અઢારસો ને બોતેર, બી બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર, સી ત્રીસ જાન્યુઆરી અઢારસો ઓગણસિત્તેર કે ડી છવ્વીસ જાન્યુઆરી અઢારસો સિત્તેર. સાચો જવાબ છે બી બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, મહાત્મા ગાંધીનો જન્મ ક્યાં થયો હતો? ઓપ્શન જોઈએ, A Ahmedabad, B Rajkot, C Porbandar કે ડી સુરત. તો ક્યાં થયો હતો મહાત્મા ગાંધીનો જન્મદિવસ? સી પોરબંદર જન્મ. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ, રામાયણમાં કેટલા અધ્યાય છે? એ પાંચ, બી સાત અધ્યાય, સી નવ અધ્યાય કે ડી અગિયાર અધ્યાય. તો એનો સાચો જવાબ છે બી, રામાયણમાં કુલ સાત અધ્યાય આવેલા, બી ઓપ્શન. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ, રામાયણ કયા યુગથી સંબંધિત છે? ઓપ્શન જોઈ, એ ત્રેતાયુગ, બી સતયુગ, સી દ્વાપર યુગ કે ડી કલયુગ. તો કયા યુગથી સંબંધિત છે? એ ત્રેતાયુગથી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ, પૃથ્વી પર સૌથી વધારે શું મળી આવે છે? એ ડીઝલ, બી પાણી, સી કોલસા કે ડી ઓક્સિજન. તો એનો સાચો જવાબ છે ડી ઓક્સિજન, જે પૃથ્વી પર સૌથી વધારે મળી આવે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ, કેલ્શિયમ સૌથી વધારે કયા ફળમાં હોય છે? ઓપ્શન જોઈ, એ દાડમમાં, બી ચીકુમાં, સી કીવીમાં કે ડી બોરમાં. તો એનો સાચો જવાબ છે સી કીવીમાં. ત્યાર પછી આઠમો પ્રશ્ન જોઈએ, કયા જાનવરની જીભ કાળી હોય છે? ઓપ્શન જોઈ, એ હરણની, બી કાંગારાની, સી જીરાફની કે ડી ગધેડાની. તો એનો સાચો જવાબ છે સી જીરાફની, જે કાળી જીભ હોય છે. ત્યાર પછી નવમો પ્રશ્ન જોઈએ. દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન જોઈએ, એ પહેલું, બી બીજું, સી ત્રીજું કે ડી ચોથું. તો દૂધ ઉત્પાદનમાં કેટલામાં ક્રમે છે ભારત? એ પહેલું, એ ઓપ્શન. ત્યાર પછી દસમો પ્રશ્ન જોઈએ. ભારતમાં સૌથી પહેલાં ટેક્સી સેવા કયા શહેરમાં શરૂ થઈ હતી? ઓપ્શન જોઈએ, એ મુંબઈમાં, બી દિલ્હીમાં, સી કોલકાતામાં કે ડી બેંગ્લોરમાં. તો એનો સાચો જવાબ છે ડી બેંગ્લોરમાં.